સ્ટોપ નેશન બુલેટિન પહેલા જોઈએ AI Anchor આસ્થા સાથે દેશ દુનિયાના સમાચાર સંક્ષિપ્તમાં.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. છત્તીસગઢના પૂર્વ સીએમ અને કોંગ્રેસના કદ્દાવર નેતા ભૂપેશ બઘેલની મુશ્કેલીમાં વધારો થયો છે. ઈડીએ ભૂપેશ બઘેલ અને તેના પુત્ર ચૈતન્ય બઘેલ સાથે સંબંધિત અનેક સ્થળો પર દરોડા પાડ્યા હતા. આ દરોડા મની લોન્ડરિંગ સાથે સંબંધિત કથિત દારૂ કૌભાંડ સંબંધમાં પાડવામાં આવ્યા હતા. છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બઘેલને ત્યાં ઈડીએ દરોડા પાડતા કોંગ્રેસે નારાજગી દર્શાવી હતી. કોંગ્રેસના સાંસદ મણિકમ ટાગોરે ઈડીને પાલતુ શ્વાન ગણાવ્યું હતું અને તેમણે વધુમાં કહ્યું હતું કે આપણે જાણીએ છીએ કે ઈડી વડાપ્રધાન મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું પાલતુ શ્વાન બની ગયું છે. શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરેએ ભાજપ પર સમાજમાં ઝેર ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. આ સાથે તેમના સમર્થકોને ભાજપના પ્રિય નારા જય શ્રી રામનો જવાબ જય શિવાજી અને જય ભવાનીથી આપવા કહ્યું હતું. લોકસભામાં બજેટ સત્ર દરમિયાન મતદાર યાદીનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીએ સરકારને મતદાર યાદીમાં છેડછાડ મુદ્દે ચર્ચા કરવાની માંગ કરવામાં આવી. મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં પાણી સ્નાન કરવા લાયક ન હોવાનો રિપોર્ટ સીપીસીબી દ્વારા આપવામાં આવ્યો હતો, જે અંગે સીપીસીબીએ પલટી મારી છે અને આ સાથે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને આ અંગે રિપોર્ટ આપવામાં આવ્યો છે, જેમાં તેમનો દાવો ખોટો સાબિત કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે મહાકુંભ દરમિયાન ગંગા અને યમુનાનું પાણી સ્નાન કરવા લાયક હતું. આ વખતે આઈફા એવોર્ડનું આયોજન જયપુરમાં કરવામાં આવ્યું હતું. આઈફા એવોર્ડમાં પહેલી વખત બે ગુજરાતી કલાકારોને એવોર્ડ આપવામાં આવ્યા છે, જેમાં સ્નેહા દેસાઈ અને જાનકી બોડીવાલાનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીર વિધાનસભામાં ગુલમર્ગમાં ફેશન શોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે હોબાળો થયો હતો. રમઝાન માસ દરમિયાન આ ફેશન શો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ તેને અશ્લીલ ગણાવતા કહ્યું કે ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી છે. આ સાથે ગૃહમાં કાર્યવાહી શરૂ થતા જ આ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો અને તપાસની માંગ કરવામાં આવી હતી. દુબઈમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની જીત થતા મધ્યપ્રદેશના ઇન્દોરમાં મહુ ખાતે યુવાનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી અને રેલી નીકાળવામાં આવી હતી. આ રેલી જામા મસ્જિદ ખાતે પહોંચતા બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં પથ્થરમારો થયો હતો અને આગ લગાવવામાં આવી હતી. આ ઘટના બનતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી કરવામાં આવી. યુઝવેન્દ્ર ચહલ અને ધનશ્રી વર્માના છૂટાછેડાના સમાચાર બાદ ચેમ્પિયન્સ ટ્રોફીમાં યુઝવેન્દ્ર ચહલ એક મિસ્ટ્રી ગર્લ સાથે જોવા મળ્યો હતો. આ મિસ્ટ્રી ગર્લ આરજે મહવશ છે, જે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને એક્ટ્રેસ છે. આઈપીએલના પૂર્વ અધ્યક્ષ લલિત મોદીની મુશ્કેલીમાં વધારો થયો છે. લલિત મોદીએ ભારતનો પાસપોર્ટ સરેન્ડર કરીને વાનુઆતીનું નાગરિકત્વ મેળવ્યું હતું, પરંતુ વાનુઆતીના વડાપ્રધાને આ પાસપોર્ટને રદ કરવાનો નિર્દેશ આપ્યો છે.
આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.